મિત્રો, આ પ્રશ્ન છે ટીવી સેટના ઉત્પાદકે ત્રીજા વર્ષે છસો ટીવી અને સાતમા વર્ષે સાતસો ટીવી બનાવ્યા. બહુ સારી વાત કહેવાય. અને એ માને છે કે દર વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા એક સમાન વધતી હોવી જોઈએ. તો તમારે પ્રથમ વર્ષનું ઉત્પાદન, દસમા વર્ષનું ઉત્પાદન અને પ્રથમ સાત વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા શોધવાની છે. પહેલાં તો આપણને એ ખબર પડવી જોઈએ કે આ દાખલો છે કયા ચેપ્ટરનો. તો તમે જુઓ કે અહીંયા એણે ચોખ્ખું લખ્યું છે કે દર વર્ષે ટીવીની ઉત્પાદનની સંખ્યા સરખા પ્રમાણમાં વધવી જોઈએ, સરખી સંખ્યામાં વધવી જોઈએ, સમાન રીતે વધવી જોઈએ. હવે આવું આપણે શીખી ગયા છે સમાંતર શ્રેણીમાં, તો એટલું ખબર પડી ગઈ કે આ સમાંતર શ્રેણીનો દાખલો છે. હવે જો આ સમાંતર શ્રેણીનો દાખલો છે તો આપણને શું આપ્યું છે? તો આપણાને ત્રીજા વર્ષે કેટલા ટીવી બનાવ્યા એ કહ્યું છે. તો ત્રીજા વર્ષે જે ટીવી બનાવ્યા છે એના માટે હું એવું કહી શકું કે આ એ થ્રી છે, બરાબર, અને એમાં છસો ટીવી બનાવ્યા, બરાબર. અને સાતમા વર્ષે જે ટીવી બનાવ્યા એને હું કહી દઉં એ સેવન, કેટલા છે? સાતસો છે. આ બે ખબર પડી ગઈ? હા સર, આ બે ખબર પડી ગઈ. હવે એ થ્રીનું સૂત્ર શું થાય? તો એ પ્લસ ટુ ડી, આ એ થ્રીનું સૂત્ર થાય બરાબર છસો. આને આપણે સમીકરણ નંબર એક કહી દઈએ. અને એ સેવનનું સૂત્ર શું થાય? એ પ્લસ સિક્સ ડી બરાબર સાતસો. આને આપણે સમીકરણ નંબર બે કહી દઈએ. ઓકે, હવે જ્યારે બી આ સમીકરણ એક અને બે હોય તો એનો લોપ કરીને સમીકરણ એક અને બે પરથી, બરાબર, આપણે આ બંનેનો લોપ કરીએ તો પહેલું સમીકરણ કયું હતું? એ પ્લસ ટુ ડી બરાબર છસો અને એ પ્લસ સિક્સ ડી બરાબર સાતસો, બરાબર. હવે લોપ કરવો હોય તો કોઈ એક ચલ ઉડવો જોઈએ, તો અહીંયા કોણ ઉડી શકે છે? એ, તો એની નિશાની બદલીશું, માઇનસ માઇનસ માઇનસ, તો એ ઉડી ગયા, બરાબર. ટુ ડીમાંથી સિક્સ ડી જશે તો માઇનસ ફોર ડી અને છસોમાંથી સાતસો જશે તો માઇનસ સો, બરાબર. હવે માઇનસ ચાર ગુણાકારમાં આમ જશે તો ભાગાકારમાં, તો ડીનું મૂલ્ય આવશે માઇનસ સો ભાગ્યા માઇનસ ચાર, એટલે આપણાને જે ડી મળ્યો બેટા એ મળ્યો, માઇનસ માઇનસ ઉડી ગયા, સો ને ચાર વડે ભાગીશું તો કેટલા આવશે? પચીસ, બરાબર. તો આ રીતે આપણાને ડીનું મૂલ્ય મળી ગયું. હવે આ ડીનું મૂલ્ય હું સમીકરણ એક ડી બરાબર પચીસ સમીકરણ નંબર એકમાં મૂકતા, બરાબર. આ તો આપણે ચેપ્ટર નંબર ત્રણમાં ભણી જ ગયા છે, એ રીતે જ આપણે ગણતરી કરવાની છે. તો એ પ્લસ ટુ ડી બરાબર કેટલા છે? છસો, બરાબર. હવે એ પ્લસ અહીંયા ડીની જગ્યાએ આપણે કેટલા મૂકીશું? પચીસ. તો બોલો પચીસ દુ કેટલા થશે? પચાસ. તો એ પ્લસ પચાસ બરાબર છસો. હવે આ પચાસ પ્લસ છે, આમ જશે તો માઇનસ, તો આપણાને એનું મૂલ્ય જે મળશે, એનું જે મૂલ્ય મળશે એ કેટલું મળશે? સાડી પાંચસો, બરાબર. છસોમાંથી પચાસ જશે તો કેટલા મળશે? સાડી પાંચસો, બરાબર. તો આ રીતે પહેલા આપણે એ અને ડીની કિંમત શોધી દીધી. હવે તમે આખી શ્રેણી પણ શોધી શકો છો, પણ શું કામ આપણે ખોટી મહેનત કરવી? આપણાને જે કીધું છે આપણે શોધીશું. તો ભાઈ પ્રથમ વર્ષનું ઉત્પાદન કેટલું? તો પ્રથમ વર્ષનું ઉત્પાદન એટલે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ, અને સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એટલે એ, તો એ આપણે શોધી દીધું. તો પ્રથમ વર્ષનું ઉત્પાદન આપણાને કેટલું મળ્યું? પાંચસો પચાસ. હવે કીધું છે દસમા વર્ષનું ઉત્પાદન, તો સિમ્પલ ભાષામાં કહું તો દસમું પદ, બરાબર. તો દસમા વર્ષનું ઉત્પાદન, દસમા વર્ષનું ઉત્પાદન નો મતલબ થાય દસમું પદ, બરાબર. તો એ આનો મતલબ થયો કે આપણે એ ટેન શોધવાનું છે. એ ટેન એટલે એ પ્લસ નાઇન ડી, બરાબર. જેમાં એની જગ્યાએ આપણે કેટલા મૂકીશું? પાંચસો પચાસ, અને ડીની જગ્યાએ આપણે મૂકીશું પચીસ. આપણે જે ડીનું મૂલ્ય મળ્યું એ પચીસ, બરાબર. તો અહીંયા પાંચસો પચાસ, હા પાંચસો પચાસ, પચીસ નવા બસો પચીસ. જોજો ગણતરી મારી કાચી છે, ધ્યાન રાખજો. તો સાતસો ને પંચોતેર એકમો દસમા વર્ષે બનાવ્યા હશે, બરાબર. હવે એણે શું કીધું? કુલ સાત પ્રથમ સાત વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા શોધો. એટલે એનો મતલબ એ થયો પ્રથમ સાત વર્ષમાં, એ આપણે બીજા પેજ પર કરીએ, બરાબર. પ્રથમ સાત વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવી, કુલ ટીવી. તો અહીંયા તમને ખબર પડવી જોઈએ કે અહીંયા સાતમા વર્ષનું ઉત્પાદન નથી શોધવાનું, સાત વર્ષનું કુલ ઉત્પાદન શોધવાનું છે. તો બેટા અહીંયા આપણે જે શોધવાનું છે એ એસ સેવન એટલે કે સાત વર્ષનો સરવાળો શોધવાનો છે. તો આપણે અહીંયા એસ એન નું સૂત્ર લઈશું. હવે એસ એન ના આપણી પાસે બે સૂત્ર છે. એક સૂત્ર છે N upon two A plus L, બરાબર, અને બીજું સૂત્ર છે એસ એન બરાબર N upon two two A plus N minus one into D. શું આ બંને સૂત્ર લઈ શકાય? હા, બંને સૂત્ર લઈ શકાય. આ તો સો ટકા લઈ શકાય, કેમ કે આપણી પાસે એ, ડી અને એન ત્રણે ત્રણ છે. પણ શું આ સૂત્ર લઈ શકાય? તો આ જો સાતમા વર્ષનું આપણી પાસે ઉત્પાદન હોય, એટલે કે સાતમું પદ હોય, તો સો ટકા આ સૂત્ર પણ લઈ શકાય. અને આપણાને જોઈને ખબર પડે છે કે હા, આપણી પાસે સાતમા વર્ષનું ઉત્પાદન પણ છે, તો સો ટકા બેટા આપણે આ સૂત્રની મદદથી દાખલો ગણી શકીશું. તમને એવું લાગે છે કે ના, મારે આ સૂત્રની મદદથી દાખલો ગણવો છે, સો ટકા ગણો, પેપર પેન ઉઠાવો અને ગણતરી કરો, બરાબર. પણ હું તમને આ સૂત્રની મદદથી આ દાખલો ગણીને બતાવીશ. તો આપણે એસ સેવન શોધવું છે, એટલે કે સેવન અપોન ટુ, એ આપણો છે પાંચસો પચાસ, બરાબર, અને એલ એટલે કે સાતમા વર્ષનું ઉત્પાદન કેટલું છે? સાતસો, બરાબર. તો અહીંયા હું લખીશ સાતસો.
બરાબર. હવે સાત અપોન બે, આ બંનેનો સરવાળો થશે બારસો પચાસ. બારસો પચાસને આપણે બે વડે ભાગી દઈએ, બરાબર છે, તો થઈ જશે છસો પચીસ. અને છસો પચીસને આપણે સાત વડે ગુણી દઈએ તો સાત પંચા પાંત્રીસ, ત્રણ સાત દુ ચૌદ, ત્રણ સત્તર, વધી પડી એક, છ સિત્તા બેતાલીસ ને એક તેતાલીસનો મતલબ એ થયો કે કેટલા ટીવી સાત વર્ષમાં બનાવ્યા હશે? કુલ ત્રણ ચાર હજાર ત્રણસો ને પંચોતેર ટીવી બનાવ્યા હશે, બરાબર. એટલે આ છેલ્લો જે જવાબ છે ચાર હજાર ત્રણસો ને પંચોતેર, બરાબર. અને બીજા પ્રશ્નનો જવાબ હતો સાતસો ને પંચોતેર ટીવી. તો આ રીતે તમારે આ પ્રશ્નનો જવાબ આપવાનો હતો.